ડાંગ જિલ્લા સેવા સદન સહિત વિવિધ કામોનું મુખ્યપ્રધાન વિજય રૂપાણીના હસ્તે લોકાર્પણ કાર્યક્રમમાં ફિયાસ્કો થયો હતો. આ કાર્યક્રમમાં લોકોએ નિરસતા દાખવતા ખુરશીઓ ખાલી જોવા મળી હતી, જેથી તંત્ર દ્વારા શાળાના વિદ્યાર્થીઓને બેસાડી થોડી ખુરશીઓ ભરવામાં આવી હતી અને વધુ લોકોની આવવાની ગણતરીથી શમિયાણો તો ખૂબ મોટો બાંધવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ અને વિદ્યાર્થીઓ સિવાય કોઈએ ખાસ દેખા દીધી નહોતી. તો મુખ્યમંત્રીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મોટાભાગની ખુરશીઓ ખાલી જોવા મળી હતી. ફક્ત ને ફક્ત ત્યાં પોલીસ અને ત્યાંના જ વિદ્યાર્થીઓ જોવા મળ્યા હતા. જેટલો મોટો શામિયાણો હતો, પરંતુ તેનાથી અડધી વસ્તી પણ અહીં જોવા નહોતી મળી, જેના કારણે આ કાર્યક્રમનો ફિયાસ્કો થયો હતો. ડાંગ જિલ્લા સેવા સદન સહિત વિવિધ કાર્યક્રમનું મુખ્યપ્રધાન વિજય રૂપાણીના હસ્તે લોકાર્પણનો આ કાર્યક્રમ, જેનો ફિયાસ્કો ચોક્કસપણે નજરે પડ્યો, કારણ કે જે નિરસતા આ કાર્યક્રમમાં જોવા મળી, ખુરશીઓ ખાલી જોવા મળી, અડધાથી ઉપર ખુરશીઓ અહીં ખાલી જોવા મળી હતી. તંત્ર દ્વારા શાળાના જ વિદ્યાર્થીઓને બેસાડી દેવામાં આવ્યા અને થોડી ખુરશીઓ ભરવામાં આવી અને વધુ લોકોની આવવાની ગણતરીથી શમિયાણો મોટો બંધાયો હતો, પરંતુ પોલીસ અને વિદ્યાર્થીઓ સિવાય અહીં કોઈ ખાસ દેખાતું જોવા નહોતું મળ્યું. તો ડાંગથી આ સીધા દ્રશ્યો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીના કાર્યક્રમનો ફિયાસ્કો થયો છે. મોટી સંખ્યામાં અહીં ખુરશીઓ ખાલી જોવા મળી. વધુ વાતચીત સંવાદદાતા પાંડુ પાસેથી મેળવીશું. પાંડુ, જે રીતે ખુરશીઓ ભરવા વિદ્યાર્થીઓને બેસાડ્યા, મુખ્યમંત્રીનો આ કાર્યક્રમ જેનો ફિયાસ્કો ચોક્કસપણે જોવા મળ્યો, શું વિગતો સામે આવી રહી છે?
જી, આજ આજ રોજ ડાંગ જિલ્લામાં મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં સમય સવા દસ વાગ્યાનો સમય આપવામાં આવ્યો હતો, ત્યારે ડાંગ જિલ્લાના મુખ્ય મથક ખાતે આ કાર્યક્રમમાં મંડપમાં ખુરશીઓ ખાલી જણાઈ હતી, જેનાથી ડાંગ જિલ્લામાં ભાજપનો વિકાસ થી ડાંગીજનો નારાજ થયેલા હોય એવું જણાઈ રહ્યું હતું અને ભાજપના કાર્યક્રમમાં દોડધામ મચી જતા શાળાના બાળકોને ખુરશી પર બેસાડવા અને એમને મંડપ ભરવાની નોબત ઊભી થઈ હતી.
આભાર પાંડુ, વિગતો આપવા માટે.